રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં જે ઘઉંના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે તેનાથી ધોરાજી પંથકના ખેડૂતો અસંતુષ્ટ જોવા મળ્યા. રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની જણસીની મકબલ પ્રમાણમાં આવક જોવા મળી. ધોરાજી તાલુકાના ખેડૂતોએ પોતાના ખેતરમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે. ઘઉંની જણસી તૈયાર થતાં ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વેચવા માટે આવી પહોંચ્યા. ઘઉંની જણસીનો ભાવ ખુલ્લી બજારમાં મળી રહ્યો હતો, તેનાથી ખેડૂતો અસંતુષ્ટ જોવા મળ્યા. 483 રૂપિયા મણનો ભાવ ખુલ્લી બજારમાં મળ્યા, પણ ધોરાજી પંથકના ખેડૂતોએ જણાવ્યું છે, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના એક ક્વિન્ટલે 175 રૂપિયાનું બોનસ સરકાર દ્વારા ઘઉંની જણસીમાં આપવામાં આવે છે. બંને રાજ્યમાં ભાજપનું શાસન છે, gujarat રાજ્યમાં પણ ભાજપનું શાસન છે, તો આટલો ભેદભાવ કયા કારણે? અમે શું પાકિસ્તાનમાં રહીએ છીએ તેવા આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. માંગણી પણ કરી રહ્યા છે, gujarat રાજ્ય મધ્યપ્રદેશ રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ ઘઉંની જણસીમાં ક્વિન્ટલ 175 રૂપિયાનું બોનસ જાહેર કરે અને ટેકાના ભાવની ખરીદી ચાલુ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.